Vadodara મહાનગર સંસ્કારી નગરી છે અને જ્યારે દેશના કોઈ મોટા નેતાનું, કોઈ રાજકીય હોદ્દેદારનું કે કોઈ એક્સ કાઉન્સિલરનું મૃત્યુ થાય ત્યારે જે પ્રણાલિકા છે વર્ષોથી, એ પ્રમાણે Vadodara મહાનગર તેને શ્રદ્ધાંજલિ આપીને સભાને મુલતવી કરી દે છે. પ્રણાલિકા સાથે અમારે કોઈ વાંધો નથી, પ્રણાલિકા ચાલુ જ રહેવી જોઈએ. પ્રણાલિકા છે અને ચાલશે, પણ ક્યાંક ને ક્યાંક આ 27 સભા મળી એમાંથી 15 સભા જ્યારે મુલતવી રહી તો Vadodara શહેરના વિકાસની દરખાસ્તો પણ એની સાથે મુલતવી રહી છે. ત્યારે અમને મનમાં એવું થયું કે અમે જોઈ રહ્યા છીએ કે વર્ષોથી આ પરંપરા છે તો એને બદલવી તો નથી, પણ અમે જે સમસ્યાનો સામનો કરવો પડ્યો છે કે વિસ્તારની સમસ્યા હોય, પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા છે, ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે, મારા વૈકુંઠના વિસ્તારના લોકોને ગંદા પાણીનો પ્રશ્ન છે, ત્યારે એ રજૂઆત પણ અમે ના કરી શક્યા. એટલે અમે અમારા પૂરતો એવો નિર્ણય લીધો છે કે જ્યારે પણ અમારું મૃત્યુ થાય ત્યારબાદ જે પણ કોઈ સભા હોય એને મુલતવી ના કરતા શહેરના વિકાસ માટે એને આગળ વધારજો. એટલે એ જે પણ કોઈ એ વખતે સભામાં જે પણ Vadodara શહેરના વિકાસનું કાર્ય આવ્યું હોય એ અટકે નહીં. સાથે બીજું એક સજેશન એવું પણ કર્યું છે, કદાચ સભાને મુલતવી રાખવી હોય તો મહિનામાં એક સભા ફક્ત ને ફક્ત શોકદર્શક ઠરાવો માટે રિઝર્વ રાખવી જોઈએ અને બાકીની બધી જ સભાઓ વિકાસ માટે રાખવી જોઈએ. એનાથી જે પણ નાણાંનો વ્યય થાય છે, સભા મુલતવી હોય છતાં પણ કોર્પોરેટરના ભથ્થું ચૂકવવામાં આવતું હોય છે, એ પણ બચત થશે પ્રજાના પૈસાની. એના લીધે અમે આજે એક પત્ર ચારેય કાઉન્સિલરે ભેગા થઈને માન્ય મેયરશ્રીને લખ્યો છે.